ગોધરામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વાલ્મીકી વાસ સ્થિત ડોક્ટર આંબેડકર પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા શિબિરનું ઉદ્ઘાટન ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીના હસ્તે કરવામાં આવ્યું. શિબિરમાં 22 વિવિધ રોગોના નિષ્ણાંત તબીબોએ દર્દીઓની તપાસ કરીને આંખ, ચામડી, બાળરોગ અને સ્ત્રીરોગ સહિતના વિવિધ વિભાગોમાં દર્દીઓને તપાસવામાં આવ્યા અને તમામ દર્દીઓને નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં આયોજિત આ શિબિરમાં ધીરજ હોસ્પિટલ, વાઘોડિયા, સેવા ભારતી ગુજરાત અને નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન સહયોગી તરીકે જોડાયા અને સેવા કાર્યક્રમમાં સમાજના તમામ વર્ગના લોકોએ આરોગ્ય સેવાનો લાભ લીધો. કાર્યક્રમમાં ગોધરા નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ, શહેર ભાજપ પ્રમુખ નિર્મિત દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદના મનુભાઈ ભગત, હિમેશભાઈ પરીખ, શંભુ પ્રસાદ શુક્લ, ડોક્ટર શ્યામ સુંદર શર્મા તથા વોર્ડ નંબર 4ના કાઉન્સિલર રમીલાબેન સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ગોધરા ખાતે. એમાં ધીરજ હોસ્પિટલ, સહયોગ ભારતી, એનએમઓના સહયોગથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સર્વ નિદાન કેમ્પનું ગોધરા ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી ટોટલ ગુજરાતમાં 500 જગ્યાએ આ રીતનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ બધું જે સહયોગ છે એ એનએમઓ અને વિદ્યા ભારતી તરફથી અમને મળી રહ્યું છે.
આપણું નામ?
મનુભાઈ ભગત, જિલ્લા અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ, ગોધરા.